Ugat આવાસમાં રહેતા 40 વર્ષીય ભુવાએ પોતાના મામા કહેતી 21 વર્ષીય યુવતીને જ પિતા અને ભાઈને મારી નાખવાની ધમકી આપી યૌન શોષણ કર્યાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. દુષ્કર્મ બાદ લગ્ન કરવાનું કહી 5 મહિના સુધી પોતાને ત્યાં રાખ્યા બાદ યુવતીને રાંદેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ Ugat વિસ્તારમાં રહેતી 21 વર્ષીય યુવતીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે તે પહેલા પરિવાર સાથે રાંદેર આવાસમાં રહેતી હતી. તે સમાજમાં ભુવા તરીકે ઓળખાતાને હાલ Ugat આવાસમાં રહેતા બિપિન ગોવિંદ સોંદરવા અડાજણ વિસ્તારમાં રહેતો હતો. તેની પત્નીએ આ યુવતીના પિતાને બહેન માની હોય તે સંબંધથી બિપિનની અવરજવર તેમના ઘરે રહેતી હતી અને આ યુવતી બિપિનને મામા તરીકે સંબોધન કરતી હતી. 2002માં યુવતીની માતાનું અવસાન થયા બાદ ત્રણેક વર્ષે પિતાએ બીજા લગ્ન કર્યા હતા. સાવકી માતા સાથે ફાવતો નહીં હોય આ યુવતી બિપિનભાઈ જ્યાં રહેતા હતા ત્યાં રહેવા જતી હતી. 2018ના વર્ષમાં આ ભુવાની પત્ની તેને છોડીને જતી રહેતા બિપિન મે 2019માં Ugat આવાસમાં રહેવા આવી ગયો હતો. આ યુવતીની પિતા અને ભાઈને મારી નાખવાનું કહી પોતાની સાથે રહેલા બોલાવી યૌન શોષણ કરનારા ભુવાએ લગ્ન કરવાને બદલે દાસી તરીકે રાખી થોડાક મહિના બાદ તરછોડી દઈ અન્ય યુવતી સાથે રહેવા લાગ્યો હતો. પોતાની અડધી વયની યુવતીનું યૌન શોષણ કરી તેને દાસી તરીકે રાખી ત્રીજી યુવતીને પત્ની તરીકે રાખનારા હવસખોર ભુવા વિરુદ્ધ યુવતીએ રાંદેર પોલીસ મથકે બળાત્કારની ફરિયાદ નોંધાવી છે.
2014થી મેં એને ઓળખતી હતી, બરાબર છે. અને પછી આવી રીતના એ ભૂવો હતો, બરાબર છે. એટલે પપ્પા એની પાસે કામને તે કરાવવા માટે જતા હતા. મેં, એની વાઈફ, અમે બધા સાથે રહેતા હતા, બરાબર છે. પછી એની વાઈફ જતી રહી, પછી 2019માં મેં એની સાથે રહી, બરાબર છે. પછી એ આવી રીતના બ્લેકમેલ કર્યા કરતો હતો કે હું ભૂવો છું, આ બ્લેક મેજિકને એ બધું કરું છું, એનાથી તારા ભાઈને પપ્પાને મારી નાખીશ, તને મારી નાખીશ, બરાબર છે, તું એ કોઈને કીધું તો, બરાબર છે, એવી રીતના કહેતો હતો. અને હજી બી એ જ રીતના એ મને ધમકાવતો હતો આગળ બી, બરાબર છે. એના ડરથી મેં કોઈને કીધું નહીં હતું.
બ્લેક મેજિકમાં એ શું શું કરતો હતો? તને ધ્યાનમાં શું આવ્યું હતું? કેવી રીતે વિધિ કરતો હતો? રાતના દિવસમાં શું કરતો હતો?
એ રાતના વિધિ કરતો હતો એ આપણને મને ખ્યાલ છે, પણ એટલું યાદ નથી કે શું વિધિ કરતો હતો. રાતના કરતો હતો એટલું યાદ છે, બરાબર છે. એ વિધિથી મને બ્લેકમેલ કર્યા કરતો હતો કે તારા ભાઈ છે, પપ્પા છે, એ બધાને હું આવી રીતના ધમકાવીશ, બરાબર છે, એને મારી નાખીશ, તને મારી નાખીશ, બરાબર છે. અને મારા પપ્પા પાસેથી એને એવી રીતના 50,000 અને ઘણા પૈસા લીધેલા બી હતા, કેમ કે મારા પપ્પા એને ગુરુ બનાવેલો હતો એ માટેથી, બરાબર છે. એ માટેથી એમ કે હું પૈસા બી નહીં આપીશ, બરાબર છે, અને ભાઈને ને પપ્પાને મારી નાખીશ, એ બધી ધમકી આપ્યા કરતો હતો, તારા મેરેજ નહીં થવા દઈશ, બરાબર છે, એવી રીતના બધું કિયા કરતો હતો.
રાંદેર પોસ્ટેમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદ હકીકત મુજબ બેનની માતાનું અવસાન થયેલું હતું, પરંતુ તેની માતાએ જે વ્યક્તિને ભય બનાવેલો હતો તે વ્યક્તિને મામા કહેતી હતી, એ વ્યક્તિ દ્વારા દુષ્કર્મ કરવામાં આવેલું હતું. એ વ્યક્તિને એના પિતાએ ગુરુ બનાવેલા હતા અને એના પિતાને અને ભોગ બનનારના પિતાને અને એના ભાઈને મારી નાખવાની ધમકી આપી અને આ મહિલા સાથે દુષ્કર્મ કરવામાં આવેલું હતું. જે બાબતે બેને હિંમતપૂર્વક ફરિયાદ દાખલ કરાવેલ છે. હાલમાં તપાસ ચાલુ છે. આરોપી બિપિન સોંદરવાની શોધખોળ ચાલુ છે.
હાલ તો રાંદેર પોલીસે યુવતીની ફરિયાદી નરાધમ ભુવા બિપિન સોંદરવાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G 24 News.